નામ આશુતોષ. અમે આજે અ, વલસાડ BDCA સ્ટેડિયમ પર આવ્યા હતા રજૂઆત લઈને. અ, અમારા છોકરા જે આ વખતે અંડર ફોર્ટીનમાં ક્રિકેટ રમ્યા હતા વલસાડ તરફથી અને સારું પરફોર્મન્સ આપ્યું હતું, છતાં પણ એમનું સિલેક્શન સ્ટેટ કેમ્પમાં નહીં થતાં અમે ન્યાય માટે રજૂઆત કરવા માટે અહીંયા આવ્યા હતા. અ, એટલે મિટિંગ ચાલી, અમને હજુ સુધી કંઈનું રિઝલ્ટ મળ્યું નથી, પણ અમને આશા છે કે રિઝલ્ટ મળે અને જે પણ રેકોર્ડ છે કે જે પણ એમનું પરફોર્મન્સ છે એ પબ્લિક પ્લેટફોર્મ પર જ છે, એટલે એમાં કંઈ છુપાયેલું નથી. એટલે અમને ન્યાય મળે એવી અમે આશા રાખીએ.
હા જી, આપનું નામ?
હું વિપુલ. અમે બીડીસીએમાં આવેલા હતા આજે. આ જે અંડર ફોર્ટીનનું સિલેક્શન ચાલતું હતું એમાં અમારા છોકરા સિલેક્ટ નહીં થયા, એના અમે સિલેક્શનની પ્રોસિજર જાણવા આવેલા હતા. કઈ રીતે પ્રોસિજર થાય છે, કયા ક્રાઇટેરિયા છે સિલેક્શનના, એની માહિતી અમને લેવા આવેલા હતા. માહિતી મળી, સેટિસ્ફાઈ નથી મોટે ભાગે. અમે જોઈએ હવે અગાડી અમે રિક્વેસ્ટ કરી છે, અગાડી એવાના પગલાં લેવા કીધા છે, જોઈએ હવે અગાડી.
ખાસ કરીને અંડર ફોર્ટીનની જે ટીમ હતી તે સ્ટેટ લેવલની ટીમમાં
અંડર ફોર્ટીનની ટીમ વલસાડ ડિસ્ટ્રિક્ટની પહેલાં બની. અમને જવાબ એવો મળ્યો કે અ, એક બહારથી આવે છે કમિટી મેમ્બર, એ સિલેક્ટ કરે છે અમુક પ્લેયર અને એના બેઝ પર ગુજરાત લેવલની ટીમ સિલેક્ટ થાય છે અને એના ક્રાઇટેરિયા પ્રમાણે એમણે અગાડી વધાર્યું છે. એવણનું કહેવાનું એવું છે કે અમે અમારો એમાં બહુ મોટો રોલ નથી.
શું માંગ છે તમારી?
માંગ કંઈ નહીં, સિલેક્શન પ્રોસિજર અમને પ્રોપરલી સમજાવી દે તો અમે અગાડી કેવી રીતે મહેનત કરવી એ અમને ખબર પડે.
ખાસ કરીને છોકરાઓનું પરફોર્મન્સ કઈ રીતનું હતું અને અ, શું કહેશો?
છોકરાઓ જોવા જાય તો વિકેટમાં બી સૌથી અગાડી હતા અમારો એક છોકરો અને બેટિંગમાં જે ઇમ્પોર્ટન્ટ મેચ હતી તેમાં બી પરફોર્મન્સ અમારા છોકરાનું સારું જ હતું અને પેપર પર બી સારું જ હતું. કોઈ કારણોસર નથી સિલેક્ટ થયા, એની અમે વાત અગાડી મૂકી છે.
આજે જે વાલીઓ આવ્યા હતા, છોકરાઓની રજૂઆત હતી કે સિલેક્શનમાં કંઈ અ, ભૂલ થઈ છે એવું કહેવામાં આવી રહ્યું છે, શું હતી આ સમગ્ર મામલો?
નહીં, ભૂલમાં એવું છે કે આ અત્યારે ગુજરાત ક્રિકેટ એસોસિએશને ત્રીસ નામની લિસ્ટ જાહેર કર્યું. એ તે ત્રીસમાં અંડર ફોર્ટીનની વાત કરીએ આપણે, તે ત્રીસમાં આ બે છોકરાઓના વાલીઓ આવેલા કે ભાઈ, એમને અમારા છોકરાએ પરફોર્મન્સ કર્યો છે અને આમાં બીડીસીએનો કોઈ રોલ નથી, જે બી થયું છે તે જીસીએ લેવલે સિલેક્શન કમિટીએ કર્યું છે. એટલે એમને જે કંઈ બી થોડું મનદુખ થયું હોય તો હું તપાસ કરીને ઉપર રજૂઆત કરા અને એમને ચોક્કસ ન્યાય મળે એવો કે પ્રયત્ન કરીને બીજું આમાં બી બીડીસીએનો કોઈ રોલ વધારે છે નહીં. અમારા સિલેક્ટરને બી તપાસ કરે કે એણે શું શું આર્ગ્યુમેન્ટ કર્યા ને તે પ્રમાણે અમે I will do the needful.
આ છોકરાઓનું પરફોર્મન્સ કેવું હતું?
એ લોકો એમ કે મારે એ બી મારે જોવું પડશે કે વિકેટ આવેલી, પાંચ વિકેટ આવેલી એમ કીધી એણે એક એક મેચમાં, અને બીજી મારે એક્ઝેક્ટલી મને એ મને ખ્યાલ નથી.
હા.
એક મેચનું બોલ્યા એ લોકો પાંચ વિકેટ આવેલી એમ, એટલે એ મારે આખું જોવું પડશે કે કેટલું બધી મેચમાં કેટલા કેટલા રન ને કેટલું છે તે. એ એ અમારો એ બીડીસીએ એ સિલેક્ટરે જ જોવાનું હોય. બીજા વલસાડના બીજા સિલેક્ટરો છે તે લોકો બી જોઈએ વલસાડ ડિસ્ટ્રિક્ટની ટીમ માટે. આમાં જીસીએની ટીમમાં અમારે વલસાડનો અમારો ઇન્ડિવિજ્યુઅલ કંઈ રોલ હોતો નથી એમ. તે છતાં આપણે પ્રયત્ન કરશું, વલસાડનો છોકરો રહી જતો હોય તો પ્રયત્ન કરવો બી જોઈએ આપણે એમ.